આજે દિવાળી છે તો તમને બધાને મારા અને મારા પરિવાર તરફથી હેપી દિવાળી. તો સૌથી પહેલાં અમે કાનાજીને નવડાવી, નવા વાઘાને શણગાર પહેરાવી, તૈયાર કરી અને મંદિરમાં બેસાડ્યા. ત્યારબાદ ડેકોરેશન બાકી હતું તો મેં અને દિત્યાએ એની તૈયારી કરી. મેં દરવાજા પર ટોડલિયા લગાવ્યા અને નરેશે ગણપતિ દાદાને હાર પહેરાવ્યો અને મેં દાદા દાદીને હાર પહેરાવ્યો અને એના આશીર્વાદ લીધા. અને પછી દરવાજા અને ઉમરામાં લક્ષ્મીજીના પગલાં અને શુભ લાભના સ્ટીકર ચોંટાડ્યા. ત્યાં જ મેઘ મેરૈયું ગાવા માટે છોકરાઓ આવવા લાગ્યા. અહીં દિવાળીના દિવસે છોકરાઓ આવી રીતે ગીત ગાય છે અને એને ભેટ આપવામાં આવે છે. અને સાંજે જમવામાં ભજીયા બનાવવાના હતા એટલે એક બાજુ ખીચડી બનાવીને બીજી બાજુ ચટણી બનાવી. ત્યારબાદ બધા શાકભાજી લઈને સુધાર્યા. ત્યાં જ નરેશ પણ મેઘમેરાયું બનાવ્યું અને ગાય પાસે જઈ અને ગીત સંભળાવ્યું. તમારે આવું કરે છે કે નહીં એ કોમેન્ટ કરજો. પછી મેં ભજીયા બનાવ્યા, સૌથી પહેલાં કેળાના, પછી ટામેટાના અને મરચાના અને પછી મેથીના ગોટા બનાવ્યા અને બધા લોકોએ બહાર બેસી અને ભજીયાની મોજ માણી. અને પછી અમારે દીવા કરવાના હતા એટલે દીવા પ્રગટાવી અને પછી બહાર ઓટા પર ગોઠવ્યા અને દીવા અને રોશનીથી આખું ઘર ઝળહળી ઉઠ્યું. પછી ફટાકડા ફોડવાનો ટાઈમ થતાં બધા ફટાકડા બહાર લાવ્યા અને પછી દિત્યા અને એના દાદાએ મોરથી ફટાકડા ફોડવાની શરૂઆત કરી. પછી મેં પણ સૌથી મોટો ફટાકડો લઈને ફોડ્યો. ત્યારબાદ બધાએ જેને જે પસંદ હતા એ બધા ફટાકડા ફોડ્યા અને મને આ ફૂલઝરી બહુ જ ગમે એટલે વધારે મેં એ કરી અને બહુ મસ્ત રીતે દિવાળી ઉજવી. અને ઘરની પાછળ બહુ જ મસ્ત ફટાકડા ફૂટતા હતા તો એ જોયા. ફટાકડા ફોડી અને પછી ભૂખ લાગી ગઈ હતી એટલે નરેશ બધા માટે આઈસ્ક્રીમ લાવ્યા અને આઈસ્ક્રીમ ખાધું. વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો. મોર મિની વ્લોગ્સ જોવા માટે ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ.